ખાસ-ખબરની ઇલેક્શન એક્સપ્રેસ આવી પહોંચી છે ન્યૂ 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલી એક રેસ્ટોરન્ટમાં. લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે હવે આપણે અહીંના જે લોકો છે એની પાસેથી જાણીશું કે મતદારોનો મિજાજ શું છે, તે લોકો મત આપવા જાય છે તો કયા મુદ્દાને આધારે મત આપવા જશે. આપણે અત્યારે વેટુ રેસ્ટોરન્ટમાં આવી પહોંચ્યા છીએ, ત્યારે વેટુ રેસ્ટોરન્ટ છે ત્યાં અનેક મહિલાઓ આવી પહોંચી છે, ત્યારે મહિલાઓ પાસેથી જાણીશું કે તેમનો મતદાનનો મિજાજ કેવો છે અને કયા મુદ્દાના આધારે એ લોકો ઉમેદવારને મત આપવાના છે. તો ચલો આપણે જાણીએ મતદારો પાસેથી. હાય, કેમ છો? બસ, આજે શું કાંઈ કીટી પાર્ટી છે, શું છે અહીંયા તમે બધા ભેગા થયા છો? ઓકે, પહેલાં તો તમે બધા ખૂબ જ ફાઇન લાગો છો. હવે અત્યારે હાલ ઇલેક્શન આવવાનું છે, બરાબર છે? હવે 7 મેના રોજ આપણે ચૂંટણી છે, તો ચલો આપણે વાત કરીએ. મેડમ, આપનું નામ શું છે?
મારું નામ નિશા મોટવાની.
હા, શું કરો છો આપ?
I am housewife.
Okay, good. હવે તમે જ્યારે મત આપવા જશો ત્યારે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મત આપશો?
Okay. હું મત આપવા જઈશ તો પહેલાં ફ્યુચરને જોઈશ કે મારો ફ્યુચર, મારા કિડ્સનું ફ્યુચર કોણ સિક્યોર કરી શકે છે, કયો પ્રાઇમ મિનિસ્ટર હશે, કે અત્યારે એજ્યુકેશન બહુ વધી ગયું છે તો કઈ કઈ ફ્રી સેવાઓ આપશે અમને. અત્યારે ઘણી બધી ફેસિલિટીઝ અમને આવી ગઈ છે ઓલરેડી, કે ભાઈ હોસ્પિટલની ને રોડ્સની, ઘણું બધું અમને જોવા મળે છે કે ભાઈ બહુ ફ્યુચર અમારું સારું છે, તો એ ફ્યુચરને હું માઇન્ડમાં રાખીને જ હું મારો મત આપીશ.
ખૂબ જ સરસ આન્સર છે. શું લાગે છે મેડમ, આ વખતે કયો પક્ષ જીતશે?
ભાજપ જ જીતશે, કારણ કે 3 વખત હજી ભાજપ જ આવી છે અને એટલી પ્રોગ્રેસ કરે છે. એટલે રાષ્ટ્ર આપણા હિતમાં જોઈએ તો રાષ્ટ્રને કે આપણે જેટલી વાર આપણે ભાજપને જીતશું એનો આપણને વિકાસ છે જ.
કયો વિકાસ, શું લાગે છે તમને?
એજ્યુકેશન, પછી હેલ્થને લગતું એમ્સ આવી છે, ન્યૂ રેસકોર્સ આપ્યું છે રાજકોટમાં અને ઘણી બધી પ્રગતિ, જનાના હોસ્પિટલ નવી કરી છે, રોડ રસ્તા બધું બહુ જ ફાઇન કર્યું છે, એટલે ભાજપની પ્રાયોરિટી પહેલાં.
Thank you madam. શું નામ છે આપનું?
વૈશાલી ગોહિલ.
ખૂબ જ સરસ આન્સર છે આપનો.
Thank you.
હવે દેશનો વિકાસ થયો હોય એવું લાગે છે, દેશનો કે રાજકોટનો? આજથી 10 વર્ષ પહેલાંનું રાજકોટ કેવું હતું, અત્યારે 10 વર્ષ પછીનું રાજકોટ કેવું છે?
અત્યારે રાજકોટમાં બહુ જ સારો વિકાસ થયો છે. 10 વર્ષ પહેલાં જોઈએ તો રોડ રસ્તા કેવા હતા, એ કંઈ ઓવરબ્રિજ નહોતા, પછી ગાર્ડન તો બધા જૂના હતા. અત્યારે એટલું જ ડેવલપ થઈ ગયું છે. અટલ સરોવર બન્યું હમણાં 3-4 દિવસ પહેલાં જ એનું ઓપનિંગ થયું. બહુ જ સરસ થયું છે અટલ સરોવર અને ઓવરબ્રિજ બી એટલા બની ગયા છે. અને જે આ ફાઉન્ટેન થયા છે અટલ સરોવરમાં એ દુબઈ કરતાં બી વધારે સારા કર્યા છે. એટલે આ વસ્તુ જોવા જઈએ તો 10 વર્ષ પહેલાં એક ટકો બી નહોતી એમ.
એટલે અત્યારે બહુ સારું પ્રોગ્રેસ થયો છે રાજકોટનો.
તમે મેમ જ્યારે મતદાન કરવા જશો ત્યારે કયા મુદ્દા કે શું ધ્યાનમાં રાખીને મતદાન કરશો તમે?
એટલે અત્યારે જે 10 વર્ષ પહેલાં જે પ્રોગ્રેસ હતો એ નહોતો, અત્યારે જે થયો છે, હજી 10 વર્ષ, જો 5 કે 10 વર્ષ આ જ સરકાર આવશે તો વધારે સારો પ્રોગ્રેસ થશે, બસ આ.
આગળ પર તમે ઈચ્છો છો કે આજ સરકાર આવે એવું તમે ઈચ્છી રહ્યા છો?
પણ એવું તો જાહેરમાં બોલી ના શકાય, પણ જોઈએ છે હવે શું થાય છે.
હા, ઓકે, ખૂબ જ સરસ આન્સર છે. હવે તમે જ્યારે મતદાન કરશો ત્યારે ઉમેદવારને ધ્યાનમાં રાખશો કે પછી રાષ્ટ્રીય નેતાને ધ્યાનમાં રાખશો, શું કરશો?
અબકી બાર મોદી સરકાર ઓલસો. મોદી સિવાય તો કોઈ અત્યાર સુધી તો આટલું ફાઇન કોઈ કામ નથી કર્યું એમ. એટલે અમને એના ઉપર એક ભરોસો એમ, ખબર નહીં, એક અંદરથી ભરોસો આવે છે એ માણસને જોઈને કે ના, આ કંઈક દેશ માટે સારું કરશે.
ના, ખૂબ જ સરસ. અને તમને શું લાગે છે કે નેતા કેવો હોવો જોઈએ દેશ માટે કે પછી ઉમેદવાર કેવો હોવો જોઈએ?
નીડર, પેલો તો નીડર નેતા હોવો જોઈએ, સ્પષ્ટ, એકદમ તટસ્થ અને મીન્સ આરપાર આપણે એને જોઈ શકીએ કે જે કાંઈ બી છે એ સામે જ છે એમ.
હમ
અંદર એ બોલે છે જુદું ને અંદર જુદું એમ નથી.
હમ
એકદમ આરપાર, એકદમ સ્વચ્છ એમ, પવિત્ર આપણને એવું લાગે અને એનામાં એક સંતના ગુણ હોય ને એવું આપણને દેખાય છે એમ કે એક સાધુ માણસ છે કદાચ એ એક.
બરાબર. ઓકે, હા હા, સરસ.
હા.
તમને એવું લાગે છે કે જે મોદી સરકાર છે, ભાજપની સરકાર છે, એ દરમિયાન વિકાસ થયો છે, તો બાળકોને લગતી કઈ યોજના હોય, વૃદ્ધોને લગતી કે અત્યારના જે યંગસ્ટર છે કે એ લોકોને રોજગારી મળી રહી હોય, એના વિશે તમારું શું કહેવું છે મેમ?
હા, એટલે રોજગારીનું ઘણું હજી I think અર્થવ્યવસ્થા જે આપણી ઇન્ડિયાની આખી જે પહેલાં ઊંચી આવી ને એનાથી આપણે શરૂઆત કરીએ તો પહેલાં એ જ કર્યું. હવે મને એવું લાગે છે કે એ બાળકોને વડીલ માટે હવે કામ કરશે. હજી એ થોડુંક એ લેવલે કામ આપણે હજી નથી. હજી આપણને જે જોઈએ છીએ આપણે ઘણા એમ કે એજ્યુકેશન વધ્યું છે. તમે જો આમ નાની નાની વસ્તુ આપણે જો કે શાકવાળાને જેને ઇંગ્લિશ નથી આવડતું, હિન્દી, એ મોબાઈલના ઉપયોગ કરે છે એમ. એટલે એ રીતના બધું એજ્યુકેટેડ થાય છે માણસો, ભલે ને આમ એ લોકોને પ્રેક્ટિકલી એજ્યુકેશન મળે છે. કદાચ એ ભણવા નથી જતા તો એને પ્રેક્ટિકલી એટલું એ ડિજિટલ ઇન્ડિયા સાથે થાય છે. એટલે એજ્યુકેશન તો છે. હા.
મહિલાઓ માટે તમને કંઈ લાગે છે કે મહિલાઓ માટે ખૂબ જ સારા કાર્ય કર્યા હોય કે મહિલાઓ પગભર બની હોય મોદી સરકારના રાજમાં, તો એના વિશે તમે કંઈ કહેશો?
મહિલાઓ માટે તો એમ એણે ઘણાય કાર્ય કર્યા છે.
હા
જે વિધવા હોય એને પોતાના માટે એને વિધવાને એ લોકોએ પેન્શન આપવાનું કર્યું છે, બીજે સિનિયર સિટીઝન માટે.
હા હા.
અને મેન તો એમ્સને એવી બધી હોસ્પિટલો કરી છે, એટલે એમ કે ઘણી બધી એ લોકોએ મહિલા માટે ઘણું એમ કર્યું છે. એણે મહિલા માટે કહો કે બાળકો માટે, સિનિયર સિટીઝન માટે, બધાય માટે એણે બહુ સરસ કાર્ય કર્યું છે. અને મોદીએ જે પહેલાંનું હતું, 50 વર્ષ પહેલાંની જે હતી સરકાર, એ સરકાર કરતાં મોદીએ ધીમે ધીમે કરીને એનું પોતાનું અર્થવ્યવસ્થા ખૂબ જ સરસ એણે પાર પાડી છે એમ. એટલે મોદી સિવાય તો કોઈ આવી જ ન શકે.
મોદી સિવાય કોઈ આવી જ ન શકે. બધા મહિલાઓનું એવું કહેવું છે કે મોદી સિવાય કોઈ આવી જ ન શકે. મેડમ, રાજકોટમાં કોઈ એવો પ્રશ્ન કે કોઈ એવું છે કે જે બાકી રહ્યો? તમે કહો છો કે વિકાસ ઘણો થયો છે, બરાબર, વિકાસ થયો છે એ સૌ કોઈને દેખાય જ છે, પરંતુ બીજા કોઈ એવા પ્રશ્ન છે કે પાણીના સામાન્ય પ્રશ્ન હોય કે એવા ક્યાંય સોસાયટીમાં તમને જોવા મળ્યા હોય, તમે જ્યાં રહેતા હોય ત્યાં, એના વિશે?
પાણીનો પ્રશ્ન છે પણ એ સોલ્યુશન લઈ લે છે મોદી સરકાર, ધીરે ધીરે થાય ને બધી વસ્તુ. એટલે બાકી રોડ રસ્તા થઈ ગયા છે, જનાના હોસ્પિટલ નવી આપી છે, એરપોર્ટ, અટલ સરોવર, ન્યૂ રેસકોર્સ, એટલે એવી ઘણી બધી સારી વસ્તુ ભાજપ સરકારે આપી છે, પ્રોવાઈડ કરી છે.
રોડ રસ્તાઓ.
રાજકોટને ન્યૂ એરપોર્ટ આપ્યું છે અને જે બી રોડ રસ્તા કર્યા છે, આટલા બધા બ્રિજ સારા બનાવ્યા છે, જે સમયને આપણે સદુપયોગ કરી શકીએ. જેને ફાસ્ટ જવું છે કે 15 મિનિટમાં, એને આપણે બ્રિજ આપ્યું છે તો ઇઝીલી બધા જઈ શકીએ છીએ.
રાજકોટમાં એવું નથી કે પાણીની સમસ્યા ચલો એ સોલ્વ થઈ જાય છે, પણ ચોમાસું એવું છે કે ચોમાસું આવતું હોય એ દરમિયાન ઘણીવાર રસ્તાઓ તૂટી જતા હોય, ખાડાઓ પડતા હોય, ત્યારે સામાન્ય જનતાની ઘણી બધી ફરિયાદો હોય છે, તો એ વિશે તમે શું કહેશો?
હા, એટલે એકચ્યુઅલી રાજકોટમાં તો સારું છે, પણ આજુબાજુ આપણે જુનાગઢ જઈએ, મોરબી જોઈએ, જામનગર, તો ઓવરઓલ આખો જે વિકાસ થવો જોઈએ ને એ થોડું એ એક ધ્યાનમાં. અને એક બીજું તમે એક પ્રશ્ન પૂછ્યો કે હવે તમને તો થોડુંક આપણે મેડિકલ ને શિક્ષણ જે એ બે વસ્તુ ઉપર થોડુંક વધારે હવે, કારણ કે આખો સમાજ જ જો ગ્રેજ્યુએટ થશે તો એ વધારે પ્રગતિ ઝડપથી થશે એમ. કારણ કે એક આખું એક માણસનું કામ નથી, એકલા મોદી ન કરી શકે, એની સરકાર એકલી ન કરી શકે, આપણે બી પબ્લિકે બી જાગૃત થઈ અને એની સાથે આપણે એની એ જેવી રીતના આપણને પેલું કે એની સાથે આપણે આગળ વધવું જોઈએ.
એક મહત્વનો મુદ્દો કે ખૂબ જ સરસ કાર્ય કર્યું છે કે અયોધ્યા રામ મંદિર, તો એના વિશે તમારું શું કહેવું છે?
રામ હી કેવલ પ્રેમ પિયારા. આપણું જે છે આપણી સનાતન સંસ્કૃતિ છે, જે આપણું ઇન્ડિયા, જે ભારત છે, તો એ અહીંયા તો જે રામનો જન્મ છે, જે ઓવરઓલ આખા વર્લ્ડમાં અત્યારે રામ જન્મનો બધાએ ઉજવણી કરી મંદિરમાં, એટલે એ તો આમ એના માટે તો સાચું કહું તો વર્ડ જ નથી એમ કે રામ એટલે તો બસ.
ભાજપની સરકારમાં એટલે કે મોદી સરકારમાં ખૂબ જ સરસ કાર્ય કરવામાં આવ્યા છે. આગળ પણ જે મહિલાઓ છે તે ઈચ્છી રહી છે કે મોદીની જ સરકાર આવે. ક્યાંક ને ક્યાંક મોદી સરકારના જે કાર્યો છે તે બોલી રહ્યા છે. ખાસ કરીને જે રામ મંદિર અંગે જે નિર્ણય લીધો છે તે ખૂબ જ સરસ કાર્ય ગણાવી રહ્યા છે. હું મીરા ભટ્ટ, ફરીથી મળીશું આપણે ખાસ ખબર સાથે.